બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. આપણે આગલો વ્લોગ તો દ્વારકાધીશના દર્શન નાખ્યું છે, એ ખાસ કરીને આલાભાઈને ગયા હતા, નારાયણભાઈ, એટલે એણે ઉતાર્યો છે આલાભાઈ. બાકી આલાભાઈ રમૂજી છે, બોલે છે મસ્ત ટ્રાય કરી છે જોરદાર. હજી શ્રાવણ મહિનો છે અને વરસાદ હજી આવ્યો નથી. જ્યાં સુધી વરસાદ નહીં આવે ત્યાં સુધી આપણું એક જ કામ, દાતરો લઈ વાડીમાં. આજે મજૂર આવી ગયા છે અને નેદવાનું કામ ચાલુ છે. જ્યાં મજૂર આપણા બધા મજૂર સાથે હું છું, બધા સાથે સાથે નેદવાનું કામ ચાલુ છે. હવે આ કામ તો સતત ચાલુ રહેવાનું છે જ્યાં સુધી વરસાદ નહીં આવે ત્યાં સુધી. મોરલો રાડ દે છે કે મેં આવ, મેં આવ. ખાસ મેં જરૂરી છે અને આવે સારું છે. ભલે ને આપણે થોડા ઘણી જો આટલી સારું રહ્યું છે અહીંયા સુધી. આ બીજી વાર રહેવાનું તો પહેલી વાર આટલા સુધી છે, આટલા સુધી. આજે સાંજે નેદાઈ જાય. એ આપણું પ્રથમ વાર છે, બીજી વાર ચાલુ કરવાનો છે એ અહીંયાથી છે, અહીંયાથી આમ બીજી વાર છે. પણ આમાં પહેલી વાર છે એટલે વરસાદ આવે તો થોડોક બે રહીએ ભીડ થાય, પણ પાંત્રીસ વીઘા દંડકથી પાવા એનાથી આ ભલે ને ભીડ થાય, આઠ લાઈનનું બીડ આપણે પહોંચી જાય. હવે આપણે મળશું ડાયરેક્ટ બપોર પછી, કારણ કે મારે નેદવા જવાનું છે. મારે હાથ થોડીક પાસે રહી જાય નકર. એટલે મોબાઈલ વરસાદ છાંટા છે એટલે મોબાઈલ બંને ઘરે રાખી આવું અને બપોર પછી હવે તમને વ્યૂ બતાવશું. એટલે બપોર પછી મારે જોડાઈ રહેજો. આપણે આગળ ટાઈમ લેપ્સ ઉતાર્યું, બપોર પછીનો હતો. પવનના કારણે એક બે ફેરા પડી ગયો એટલે વાંથી મજૂરે ઊભું કરી દીધું સ્ટેન્ડ. અને અટાણે નેદવાનું ચાલુ છે. આપણે અમારી ભાષામાં કહીએ, ખેડૂત ભાષામાં તો હાથ ફેરો ચાલુ છે. એક ઉથલમાં ભરાવાનું છે આટલું ખારી ઉથલ સરા જવાની છે વાં સુધી, પછી આવવાનું. એટલે હાથ ફેરો છે, મોટો મોટો છે, એક ફેરા નેદાઈ ગયો છે. બાકી ઓલી બાજુ તો બહુ હતો, ઝીણો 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 બોરો હતો અને આમાં તો હાથ ફેરો છે એટલે આ કરી નાખવાનો છે આપણે. અને મજૂરે છે એટલે સાંજ સુધી આપણે લગભગ લગભગ પલ્લો થઈ જાય, કાંઈ વાંધો નહીં આવે. ચાર મજૂર ને ત્રણ અમે સાત જણા, એટલે કાંઈ ઉપાધિ નહીં. જ્યાં નેદવાનું કામ ચાલુ છે બતાડું. મજૂર પણ હાથ દઈ આવ્યા છે.
અને આ બે મજૂર તો હજી જોતા જ ઉગ પલે છે, એ હાંજ સુધી નહીં ભૂગે લગભગ. ઘરના મજૂર છે એ બે, બહુ કામના છે માણસ. એવી રીતે નેદવાનું કામ ધીરે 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 ચાલુ રાખવાનું. વરસાદ નહીં આવે ત્યાં સુધી નેદ નેદ નેદ, દાતરો દાતરો દાતરો.
डर के आगे जीत है।
વરસાદના છાંટા ચાલુ થયા છે, મજૂર તો છૂટા થઈ ગયા છે, હવે છાંટા પડે છે એટલે આપણી માંડવી હા અહીંયા ઠેવે આવી ગયા, આટલી જ રહી એટલે નીંદાઈ જાય. એટલે આ વાળી આજે નીંદાઈ જાય, કાલે બીજી વાળી નવી ગોળી નવું દા સાથે. બારી માંડવી આ પર પેલી નથી પડી, પહેલી વાર વાવવાની છે આ બાજુ. અને આ ગુંદરી આપણી ગુંદરી તો આપણે મિની ટ્રેક્ટરથી વાવી હતી. જો અહીં ઘી ગોર પડી હો, ઘાટે દરોડ ઉગી પડી. અને આ માંડવીનું વ્યૂ, આજે માંડવી કાંઈક ચાલીસ દિવસ ઉપર બે ત્રણ દિવસની થઈ છે. સાડા છ આસપાસ થયા છે, મજૂર થઈ ગયા છે. અને હવે આપણે પણ અહીંયા બ્લોગને સમાપ્ત કરીએ છીએ અને આપણા કામને પણ સમાપ્ત કરીએ છીએ. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આવી જ રીતે મારા વ્લોગમાં જોડાઈ રહેજો અને એક યુવા ખેડૂતને સપોર્ટ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.